ભાભી હાલો, દાદા વહી ગયા, બેહણા પ્લસ જાવું. ભાભી
થઈ ગઈ તું તૈયાર? હાલો હાલો આપણે જઈ, મોડું થઈ ગયું બહુ.
હાલો હાલો, બિચારા વૈયા ગયા. દાદા કેવા હારા હતા.
ભગવાનનું માણા હતા, દાદા વૈયા ગયા. ખોટ પડી છે ભગવાનને. એટલા ગઢા માણસને થોડા લઈ લેવાય? થોડાક નાના હતા તઈ લઈ લેવાય. દાદા વૈયા ગયા.
કેવા હારા દાદા હતા. એમને દાદા નું થયું?
દાદાને જો ને પગ ભાંગ્યો તો ખાટલે ને ખાટલે હતા તો વૈયા ગયા, ભગવાનના ધામમાં વૈયા ગયા.
બિચારા કેવા હારા દાદા હતા, વૈયા ગયા.
આપણને થોડી ખબર હોય બેન.
દાદા
ચાલ આવી જાવ રોમાં.
તો તમ તાર બે હારું છું, વૈયા ગયા, સર લોક પામી ગયા મેં.
પાછી ટગર ટગર મારે હામું જોવે છે. ખબર નહીં પડતી હોય કે બેસણામાં થોડીક વાર બેસીને વયું જવાય. અહીં બીજાને તેને પાછળ બેહું ને કાંઈ ખબર જ નથી પડતી કેટલું બેહું ને કેટલું નહીં. આવા જ છે. હમ.
બેન શું થયું તું દાદાને?
દાદા જો ને હરગવો લેવા ગયા તા તે ટાટિયો ભાંગી ગયો, તે બિચારા ખાટલા વસર્યા, પગ ભાંગેલો ને ભાંગેલો ને વૈયા ગયા.
શિવના થારા જ હતા ને બે.
ને હ
શિવના તો વાત ન પૂછો બેન, ત્રણ ત્રણ સોવણા રાખતા, એક નાડીમાં ત્રણ સોવણા રાખતા, એટલો જીવ ટૂંકો હતો.
તો તમારું બિચારા
બહુ ભેગું કર્યું નાના બેન, બહુ ભેગું કર્યું બિચારા એ તો.
હજી રાવો તો થોડુંક ભેગું ભેગું કરો.
બહુ ભેગું કર્યું. આમ જો બે ત્રણ કોથળા ભરીને ભેગું કર્યું છે શાક ને બધું.
ભાભો કેવો હતો કે ભીંડો કે કોઈ વસ્તુ ભાભાઈ નથી. તમારા ભાઈ કે જો સોરીને જાય ભાભો, ઈ કે એવો જાતો સોરીને.
તે ત્યાં હું ભાભો નરકમાં બધું હારે લઈ ગયો છે, નકરું સોરતો.
ના ના, એટલે જો ટાટિયો ભાંગ્યો બધાને સોરવામાં ને સોરવામાં જો ભાભો કે ટાટિયો ભાંગ્યો, ડોહો વયો ગયો પાંચ દીમાં તો ખાટલા વસરો.
તો આપણને એમ થાય છોકરાને મોકલવી, શીપડા રાખવી, પણ એક શીપડો પાકવા ન દે ભાભો.
એક શીભડું ન રહેવા દે તો ભાભો સોરીને લઈ જતો. છોકરા બિચારા એમ કે મમ્મી શીભડા આવી ગયા છે. ન્યાય કેવા શીભડા જો જોવા જાય ત્યાં ભાભો બધા લઈ ગયો હોય.
બધું લઈ ગયો હોય, પાકવા જ ન દે ને, પાકવા જ ન દે.
કાંઈ નથી રહેવા દીધું ભાભાએ તો.
તુરની સિઝન આવી હતી ને, તુરે નો રેવા દે બોલ.
અમાર જીગલો તો કેતો તો સારું થયું ભાભો વયો ગયો, હવે બધું રેવા જ દે હે ઈ કે.
તાજી છોકરા ઠેકડે સીડા ભાભો વહી ગયો ને કે દડા સોરી છે
ભાભાને દડા શું કરવા છે?
ને બાંધીને ઠાઠડીએ લઈ ગયો છે. શ્રીફળની હાઈટના બાંધ્યા હોત ને તો થાત, આપણે કઈ ન કહેવાય.
બધું ભેગું કર્યું, બધું ડોહું પડ્યું રહ્યું.
તો હું સબેના રખવાન કોથળા ભીડા જસોરી ગયો તો ની જો.
ભાભો ગયો ગયો ને પાણી ઢોળનું ભેગું કરતો ગયો, બધું શાક બકાલું કરતો ગયો કે મારા છોકરાને લેવું નહીં.
હજી જોવે છે હું કેટલું રોઉં છું એમ. હવે અહીં કેટલું રોવું? રોઈ રોઈને તો મારી આંખ્યું લાલ થઈ ગયું અને આને તો પાછી જવાની ખબર નથી પડતી. બે હરખી હરખી એવું વાતુડિયું એવું છે ને બેસણામાં એવું છે, ક્યાં એવું છે કોને ખબર, કેટલાક છે આવા ને આવા.